પલસાણાના કડોદરા કચ્છ પાટીદાર સમાજવાડીમાં બસો પચાસ યુનિટથી વધુ રક્તદાન કેમ્પ યોજાયો હતો. સવારથી સાંજ સુધી આ એસી રક્તદાતાઓ એસી થી વધુ એસી યુનિટથી વધુ રક્ત આપ્યું હતું. હરિયાણા સમાજ નિમિત્તે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ જોડાયા હતા અને પોતાનું રક્તદાન કર્યું હતું. પલસાણાના કડોદરા કચ્છ પાટીદાર સમાજવાદી પાર્ટીમાં બસો પચાસ યુનિટ વધુ રક્તદાન કેમ્પ યોજાયો હતો. સવારથી જ હાલ સુધીમાં એસી રક્તદાતાઓ એસી થી વધુ રક્ત આપ્યું, રિપીટ, એસી યુનિટથી વધુ રક્ત આપ્યું હતું અને હરિયાણા સમાજ નિમિત્તે યોજવામાં આવેલો હતો. આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પ થેલેસીમિયાની બીમારીમાં પીડિત દર્દીઓની સારવાર કરવાના હેતુથી પલસાણાના કડોદરા ખાતે યોજાયો હતો. કચ્છ પાટીદાર સમાજ વાડીમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હરિયાણા સમાજ નિમિત્તે આયોજન થયું હતું અને રક્તદાન કેમ્પ થેલેસેમિયાની બીમારીમાં દર્દીની વારંવાર રક્તની જરૂરિયાત ઊભી થતી હોવાથી આ કેમ્પ યોજાયો હતો. હરિયાણા સમાજ દ્વારા છેલ્લા બે હજાર ચૌદથી આ રક્તદાનનું આયોજન કરવામાં આવે છે. આ આયોજન કેમ્પમાં મોટી સંખ્યામાં પુરુષો સહિત મહિલાઓએ પણ રક્તદાન કર્યું. હરિયાણા સમાજે પ્રમુખ સહિત અને સામાજિક આગેવાનોએ પણ રક્તદાન કર્યું. વારંવાર રક્તની જરૂરિયાત ઊભી થતી હોવાથી આ કેમ્પ યોજાયો હતો. હરિયાણા સમાજ દ્વારા છેલ્લા બે હજાર ચૌદથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આયોજન કેમ્પમાં મોટી સંખ્યામાં પુરુષો સહિત મહિલાઓએ પણ રક્તદાન કર્યું હતું. હરિયાણા સમાજના પ્રમુખ સહિત સામાજિક આગેવાનો આ રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને સહયોગ આપ્યો હતો.
Surat જિલ્લાની અંદર કહી શકાય તો કડોદરા ખાતે કચ્છીવાડીમાં જે છે હરિયાણા સમાજ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે અહીંયાના વડીલો જોડાના છે, એમની સાથે વાત કરીશું કઈ રીતનું કાર્યક્રમ છે અને સવારથી લઈને અત્યાર સુધી કેટલા ડોનેટ કર્યા છે. જી, આપનું નામ?
પ્રદીપ કુમાર.
સાહેબ, આજે હરિયાણા સમાજ દ્વારા જે છે બ્લડનું આયોજન કરવામાં આવ્યું છે, સવારથી લઈને અત્યાર સુધી કેટલા બ્લડ ડોનેટ?
અત્યારે સત્તર જેવી બોટલ થઈ ગઈ છે અને આપણા દોઢસોથી અઢાઈસો બોટલને અંદાજે છે.
આજે બ્લડ ડોનેટ કરવા જે યુવાનો આવે છે તે લોકોને કઈ રીતે સુવિધા આપવામાં આવે છે?
આ બધાના બ્લડ ડોનેશન કરવું જોઈએ. આ લાઈફનો વિષય છે, બધા માટે ફરજિયાત તો નથી, પણ જે આપણે થતું હોય એટલો કરવું જોઈએ.
જે જે પ્રમાણે કહી શકાય કે સવારથી લઈને અત્યાર સુધીમાં કંઈક પચાસ જેટલા બ્લડ ડોનેટ થયા છે અને હાલ ચાલુ છે. સવારના કેટલા વાગ્યાથી ચાલુ છે? આપણી સાથે બીજા પણ યુવાનો જોડાના છે અને વડીલો જોડાના છે, એમની સાથે વાત કરીશું કે કઈ રીતની કામગીરી કરે છે. જી, આપનું નામ?
રાજપાલભાઈ.
રાજપાલભાઈ, હરિયાણા સમાજ દ્વારા આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ રીતનું આયોજન છે અને કઈ રીતની પ્રક્રિયા શરૂઆત થઈ? બ્લડ ડોનેટ કરી રહ્યા છો, કેટલા લોકો અત્યાર સુધી બ્લડ આપી ગયા છે અને કઈ રીતની વ્યવસ્થા?
हाँ, અત્યારે अपना सेवेंटी फाइव डोनेट कर कर चुके हैं और अभी आने वाले हैं और लगभग ढाई सौ यूनिट के आजू बाजू हो जाएगा।
જી, જે પ્રમાણે જોઈ શકાય કે અઢીસોથી વધુ યુનિટ જોડાણ છે. આપણી સાથે અહીંયાના સ્થાનિક પણ જોડાણ છે, એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
અશોક કુમાર સારસ્વત.
જી અશોકભાઈ, હરિયાણા સમાજ દ્વારા જે બ્લડ કેમ્પનું આયોજન કઈ રીતની શરૂઆત છે અને કઈ રીતની પ્રક્રિયા છે?
आज हरियाणा सर्व समाज द्वारा रक्तदान शिविर बहुत ही सुंदर और मजे मस्त रखा गया है। इसके अंदर में सुबह दस बजे से रक्तदान शिविर चालू हुआ, दस बजे से लेके अब तक में सौ यूनिट हम लोग पार कर चुके हैं। सत्तर से पिचहत्तर के डोनेट हो चुके हैं और पच्चीस तीस अभी भी लाइन में लगे हुए हैं। गर्मी का माहौल ज्यादा है, अड़तालीस का टेम्परेचर है, तो लोग धीरे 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 अपने घर से निकल के आ रहे हैं। और हम लोग साल में तीन से चार कैंप करते हैं और चौथा कैंप ये हरियाणा सर्व समाज का है, जो एक संगठन की शक्ति को बताते हुए इस रक्तदान के अंदर में आपको एक अद्भुत दृश्य देखने को मिल रहा है।
જે જે પ્રમાણે જોઈ શકાય છે કે ગરમીના તાપમાનમાં પણ જે યુવાનો જે છે તે લોકો બ્લડ આપવા આવતા હોય છે અને એ લોકોને સારી સુવિધા હરિયાણા સમાજ દ્વારા ક્યાંક ને ક્યાંક આપતી હોય છે. સાથોસાથ કહી શકાય તો બીજા પણ વ્યક્તિ છે, એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
ये अनिल नाथ जी हरियाणा से, कुली गुरु गोरखनाथ जी धुने से। यहाँ का ये जो प्रोग्राम पहली बार मैं यहाँ आया हूँ surat में, देखा बहुत अच्छा लगा। हरियाणा का भाईचारा, सब भाई मिलकर देश समाज के लिए जो कर रहे हैं, मुझे बहुत प्रशंसा और सबसे प्रार्थना है कि सब इसमें बढ़ चढ़ कर भाग ले। बहुत अच्छा परि, पर, प्रयास था इनका, बहुत अच्छा काम किया। इन भाई सभी हरियाणा वासियों का कोटि कोटि धन्यवाद, प्रणाम।
જી, હા, આજ રોજ જે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, કઈ રીતની ઉજવણી છે અને કઈ રીતના આને ભોગવાઈ કરી રહી છે?
सुशील जैन। ये जो तेरह अप्रैल को हरियाणा सर्व समाज की तरफ से हमारे अध्यक्ष जी बलवीर पिलानिया की तरफ से जो रखा गया है ब्लड डोनेशन, इसमें हमारा टारगेट है साढ़े तीन सौ के लगभग।
राजकुमार बुडानिया।
જે રાજકુમારભાઈ, કહી શકાય તો આજના સમયમાં ગરમી પડી રહી છે અને બ્લડ ડોનેશન હાલ ચાલી રહ્યો છે, કઈ રીતના સુવિધા આપવામાં આવે છે?
देखो, ब्लड कैंप कोई भी हो, हम लोग यहाँ पर साल में तीन से चार ब्लड कैंप लगाते हैं। उस सभी ब्लड कैंपों में सभी तरह की व्यवस्था रहती है। कूलर की व्यवस्था रहती है, जूस की व्यवस्था रहती है, छाछ की व्यवस्था रहती है और खाने की व्यवस्था रहती है। हर एक मतलब डोनर को अलग से मोमेंटो वगैरह दे के सम्मानित भी करते हैं।
આજે જે હરિયાણા સર્વ સમાજને એ રાખેલો છે અહીંયા બ્લડ બેંક, આમાં બીજા બધા સમાજના અગ્રણી અહીંયા પધારેલા છે. अभी थोड़े दिन और अभी हर बैंक से, हर ब्लड सेंटर से फ़ोन आते हैं कि भी ब्लड की ज़रूरत है, आप ब्लड भेजिए। तो इस चीज़ को हमने ध्यान में रख के कि भी एक ब्लड कैंप रखते हैं जितना, और तीन सौ यूनिट का हमारा लगभग टारगेट है और उसको हम पूरा भी करेंगे।
જી, જે પ્રમાણે જોયું કે હરિયાણા સમાજ દ્વારા જે છે ક્યાંક ને ક્યાંક કહી શકાય તો બે હજાર ચૌદ લઈને અત્યાર સુધી જે છે બ્લડ ડોનેશનનું કાર્યક્રમ કરતા આવે છે. હસ્તક ખાતે જે પ્રમાણે કાર્યક્રમ કરાય છે અને જે અહીંયા કહી શકાય તો જે યુવાનો આવે છે બ્લડ આપવા, તે યુવાનોને સર્વ સુવિધા આપવામાં આવે છે. કહી શકાય તો જ્યુસ તેમજ ખાણીપીણીની જે વસ્તુ છે તે લોકોને ખાણીપીણી આપવામાં આવે છે. સાથોસાથ કહી શકાય તો આજનું જે યુવાન છે તેને પણ બ્લડ આપીને કોકની કોક જરૂરિયાતની મદદ કરવી જોઈએ. કેમેરામેન અરુણસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણ સોની.